સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે તમારી જોડે એક નાની એવી વાત કરવી છે, લગભગ 10થી 15 મિનિટ જ વાત કરવી છે. એક બે વાત મને યાદ આવી એટલે મને એવું લાગ્યું કે આપની જોડે શેર કરવી ખૂબ જરૂરી છે. ઘણા બધા લોકો કદાચ આ વાતને રિલેટ કરી શકશે કે કેમ એ મને નથી ખબર, પરંતુ મને એવું લાગ્યું કે મારે આ વાત આ માધ્યમથી મૂકવી જરૂરી છે. તો દરેક મિત્રોને કહેવાનું કે આજની હું જે વાત કરી રહ્યો છું એ થોડાક અનુભવના ઓરડેથી વાત કરી રહ્યો છું, અનુભવનો નિચોડ જે છે આપના સમક્ષ મૂકી રહ્યો છું. છેલ્લા ઘણા સમયથી હું એક ટ્રેન્ડ અને એક માહોલ એક જોઈ રહ્યો છું કે લોકો પોતાની વાત લઈને ગાંધીનગર અવારનવાર આવતા હોય છે. પોતે જે પણ બાબતો હોય એ બાબતો સરકાર સમક્ષ અને જ્યાં પણ એને મોકો મળે ત્યાં એ મૂકતા રહેતા હોય છે. આ હકીકત છે અને મેં બધાને નજીકથી જોયા પણ છે. એમાં ટેટ ટાટના ઉમેદવાર પણ આવી જાય, ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવાર પણ આવી જાય અને અન્ય જે બીજી નાની મોટી જે રિક્રુટમેન્ટો છે એ પણ આવી જાય. એટલે બધા લોકો પોતપોતાની રીતે વાત મૂકે છે અને જે વાત મૂકે છે એમાં પણ ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓમાં ઘણી બધી વખત એવું થાય છે કે ભાઈ ન્યાય મળે છે, અમુક વખત નથી મળતો. પણ આ બધાનું જે કારણ જે છે, આજે હું જ્યારે વિચાર કરતો હતો ત્યારે મને લાગ્યું કે મારે આપની જોડે આ ચર્ચા ખાસ કરવી જોઈએ. સૌપ્રથમ વાત કરું છું આંદોલન. આંદોલન છે ને એમાં એવું હોય છે કે ભાઈ આપણે ખાસ કરીને આપણી જે માંગણી છે અથવા તો કહી શકાય આપણી જે લાગણી છે એ લાગણી વ્યક્ત કરવા માટેનું એક આક્રોશિત પ્લેટફોર્મ જે છે એ આંદોલન છે. અને આંદોલનથી માધ્યમથી આપણે આક્રમકતાથી અને ઉગ્રતા સાથે આપણી આપણી વાત મૂકી શકતા હોઈએ છીએ. પછી એ આંદોલનમાં થોડું સ્ટેબલ રહેવું ખૂબ જરૂરી છે. જે ભૂતકાળના જે વનરક્ષકનું જે આંદોલન છે એ આંદોલનમાં જે સૌથી મોટી ખામી જે મને જોવા મળી એ આજે તમારી જોડે ચર્ચા કરવી છે. કારણ કે ફોરેસ્ટ વિભાગમાં જે બીટગાર્ડનું જે આંદોલન છે એ આંદોલનમાં જોવા જઈએ તો આજથી થોડા દિવસ પહેલા જ્યારે ગાંધીનગરની અંદર જે રામકથા મેદાન છે, રામકથા મેદાનમાં જ્યારે આપણે ભેગા થયા ત્યારે મેં એક તમને લોકોને ઉદાહરણ આપ્યું હતું કે ભાઈ ઉદાહરણ એવું હતું કે કોઈ પણ સંજોગોમાં તમારે સ્ટેડી રહેવાનું છે, કોઈ પણ સંજોગોમાં તમારે જે કહી શકાય ને જે સિટિંગ પોઝિશન છે ને સિટિંગ પોઝિશન છોડવાની નથી. પણ ઘણા લોકો છે ને એ સમજી નથી શક્યા અને આંદોલન ત્યાંથી તૂટ્યું, બરાબર છે, ત્યાંથી ભાંગ્યું અથવા તો પોલીસને ડરાવવા અને તમારું ડરવું એ બધું જ ત્યારે ભેગું થયું કે જ્યારે તમારી જે સિટિંગ પોઝિશન હતી, બરાબર છે, સિટિંગ પોઝિશન તમે લોકોએ છોડી ત્યારે આ બધી જ બાબતો જે છે એ બધી બાબતો સામે આવી. હું કોઈના ઉપર દોષારોપણ પણ નથી કરવા માંગતો, પરંતુ જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા આજે તમને કહેવી જરૂરી છે. કેમ કે ભવિષ્યમાં કદાચ આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એવું આશા અપેક્ષા જ રાખીએ છીએ, પરંતુ જો ભવિષ્યમાં પરિસ્થિતિનું નિર્માણ થાય ને તો આપણે બધા એને સામે ટેકલ કરી શકીએ. કારણ કે ફોરેસ્ટ બીટગાર્ડના જે ઉમેદવારો હતા એ પોતાની માંગણી, પોતાની લાગણી જ્યારે વ્યક્ત કરી રહ્યા હતા અને સવારે 6 વાગે જોવા જઈએ તો ગાંધીનગરનો જે માહોલ હતો એ માહોલમાં સૌપ્રથમ મારી અટકાયત કરવામાં આવી. ત્યારબાદ જેવી જ મારી અટકાયત થઈ ત્યારબાદ આખું જે રામકથા મેદાન છે એને આખું કોર્ડન કરી લેવામાં આવ્યું અને પછી જે ઘાટ ઘડાણો જેમાં સત્યાગ્રહ છાવણી છે, રામકથા મેદાનમાં બીજા વિદ્યાર્થીઓ આવ્યા, ઘચાના વિસ્ટા જે ગાર્ડન છે એમાં વિદ્યાર્થીઓ આવ્યા, પરંતુ એક જગ્યાએ બેઠા ન રહ્યા.
અને કહેવાય ને કે ભાઈ જે ટેમ્પો જાળવવાનો હતો 11 કે 12 વાગ્યા સુધી, મેં તમને પહેલાંય કીધું હતું કે ભાઈ જ્યારે આપણે 5 કિલોમીટર રનિંગ દોડતા હોઈએ ને, અને બહેનો ખાસ કરીને જ્યારે 4 રાઉન્ડ કે 1600 મીટર જ્યારે દોડતા હોય ત્યારે તો છે ને ત્રીજો રાઉન્ડ એવું હોય બહેનો માટે અને ભાઈઓ માટે 10મો કે 11મો રાઉન્ડ એવો હોય કે જ્યારે એને એમ થઈ જાય કે ભાઈ છોડી દઈએ, આવતીકાલે કરી લઈશું, બરાબર. આ બધા જે લોકો રનિંગ કરે છે એના ફિઝિકલ જેટલી પણ ટ્રેનિંગો લો છો એમાં બધી જ જગ્યાએ તમારા પોઈન્ટ આવતો જ હશે કે ભાઈ આપણે એને છોડી દઈએ, પણ જો નથી છોડતા અને પછી જો 12 રાઉન્ડ પૂરો કરીએ છીએ ને તો એમાં હાશકારો આપણને ફીલ થતો હોય છે કે હાશ આજે મેં 5 કિલોમીટર પૂરું કર્યું, ભલે પછી એમાં કદાચ મિનિટો ઓછા મોટી થઈ હોય પણ એમાં એમ તો થઈ જાય કે ના ભાઈ આજે મેં 5 કિલોમીટર પૂરું કરી લીધું. એટલે બહેનોએ 1600 પૂરું કર્યું હોય તો એ રીતે એને હાશકારો થતો હોય કે ના ભાઈ આજે 1600 થઈ ગયું, કાલે હવે મિનિટ ઘટાડવા ઉપર પ્રયત્ન કરીશું. આ પ્રકારે ઘાટ ઘડાતો હોય છે. તો આ આંદોલનમાં ફોરેસ્ટ બીટગાર્ડનું જે આંદોલન હતું એમાં આ સૌથી વધારે કમી જે જોવા મળી એમ કે તમારે કમસે કમ 12 વાગ્યા સુધી ટકી રહેવાનું હતું, જ્યાં સુધી હું નથી આવતો, બરાબર છે, ત્યાં સુધી ટકવાની ખૂબ જરૂર હતી. પણ એ સમહાવ એ કદાચ સમય પરિસ્થિતિ સંજોગ જે પણ હોય તે તમે ટકી ન શક્યા. જો ટકી રહ્યા હોત તો મારા ઇનપુટ એવું કહેતા હતા કે ભાઈ તમારી જીત ફાઇનલ હતી અને એ પીડીએફ ફોર્મેટમાં માર્ક આવવાના હતા. પણ મેં તમને કીધું એમ કે આંદોલન જે છે આંદોલનમાં કેવું છે કે મુખ્ય જે ભૂમિકા ભજવે છે તો એની અટકાયત એટલે કે ખાસ કરીને સેનાપતિની અટકાયત થાય તો જ્યાં સુધી સેનાપતિ પાછો નથી આવતો ત્યાં સુધી જો એને સ્ટેબલ તમે રાખી શકો ને, પછી એમાંથી કદાચ માનો કોઈ પણ વ્યક્તિ ઊભો થઈ અને ટેકલ કરી લે, કારણ કે આંદોલન છે ને એ ક્યારેય પૂર્વ આયોજિત નથી હોતું. એ તમે એવું ન કહી શકો કે ભાઈ 16 તારીખે ગાંધીનગરની અંદર ભેગા થશું અને મોટો હલ્લાબોલ કરીશું તો પોલીસ તમને ક્યારેય ભેગા જ ન થવા દે. આ હકીકત છે. તમે એવું હોય તો આપણા ટેટાટના ઉમેદવારો જોડે એક વખત વાત કરી લેજો, અથવા તો બીજા જે આંદોલનકારીઓ છે એના જોડે વાત કરી લેજો કે તમે જ્યારે એમ કહો ને કે ભાઈ સુનિયોજિત રીતે આપણે બધા ભેગા થશું તો ક્યારેય તમને કોઈ ભેગા જ નહીં થવા દે. આ હકીકત છે. અને એ ખાસ ધ્યાન રાખજો કે આંદોલન ક્યારેય છે ને પ્લાનિંગ સાથે નથી હોતું. આંદોલન આંદોલન હોય છે. આંદોલનમાં મુખ્ય માંગણીઓ લઈને તમે જો બેસી ગયા તો પછી ઊભો થવાનું ન હોય ને તો જ બેસો, બાકી ઊભું થઈ જવાનું હોય તો મહેરબાની કરીને બેસો જ માં. જો બેસો છો તો ઊભા ન થાવ, આ હકીકત છે. અને કદાચ ઊભા થાવ છો તો તમારા બદલાનો વ્યક્તિ ત્યાં હાજર હોવો જોઈએ, ભાઈ હું 5 મિનિટમાં જઈને આવું છું ફ્રેશ થઈને, ત્યાં સુધી તું બેસજે. એટલે આવું તમારું સ્ટેન્ડ પણ ક્લિયર હોવું જોઈએ કે જેથી કરીને વિદ્યાર્થીઓ છે ને એ કાયમ એ પોઝિશન, ભલે 100 વિદ્યાર્થીઓ હોય, કારણ કે મને યાદ છે કે ગાંધીનગર સેક્ટર 6 જે સત્યાગ્રહ છાવણી છે ત્યાં બહેનોએ 72 દિવસ આંદોલન કર્યું હતું, પણ સ્ટેન્ડ બાય અને બધા જ લોકો પાછળ ઊભા જ હોય કે ભાઈ આ 21 બહેનો સમથિંગ હતી તો 21 બહેનો કન્ટિન્યુ બેસતી હતી. એટલે એ પ્રકારે આંદોલન ધીરે ધીરે ચાલતું હતું અને વેગ પકડતું હતું. પછી ઘણા બધા સમીકરણો એમાં લાગ્યા અને એ આંદોલનમાં 2200, હા, 9800 ને સીટ હતી ને 2200 સીટ મળી હતી. પછી એ પ્રકારના ઘણા બધા આંદોલન, ફોરેસ્ટ આનું પહેલા, આની પહેલા એક ફોરેસ્ટરનું પણ એક આંદોલન થઈ ગયું, કારણ કે જે વનરક્ષક હતા એ વનરક્ષક અહીંયા આવ્યા હતા, જે એની પડતર જે માંગણીઓ હતી એ પડતર માંગણીઓ લઈને, તો એને પણ હું એને મળવા માટે ગયો હતો અહીંયા મગોડી, બરાબર છે. અને બધા જ એ ફોરેસ્ટ એટલે કે બીટગાર્ડના જે ઉમેદવારો હતા, ફોરેસ્ટ બીટગાર્ડ જ હતા, એ બીટગાર્ડો સાથે આંદોલન કર્યું તો એમાં પણ એને ન્યાય મળ્યો, કારણ કે એ મક્કમ થઈને આવ્યા હતા કે ભાઈ અમારે અમારું જે માંગણીઓ છે એમાં અમારી જે પ્રાયોરિટીની માંગણી છે તો છોડવી જ નથી. એટલે જે મક્કમ થઈને આવે છે ને, જે અડગ થઈને આવે છે ને, એ આંદોલન કરી શકે છે. બાકી ઘણી વખત કેવું છે કે આપણે જોવા જઈએ ને તો આંદોલનમાં ઘણા બધા ફાટાઓ પડી જતા હોય છે ને એમાં ફાટાઓ પાડવામાં તમારો કોઈનો વાંક નથી, એ સરકાર હોય છે, એ પ્રશાસન તંત્ર હોય છે કે જે ઘણી બધી વાતો કરતો હોય છે, તમારા સમક્ષ પણ ઘણી બધી વાતો એ મૂકતો રહેતો હોય છે કે ભાઈ આ વ્યક્તિ આવો છે ને ફલાણો આવો છે, કોઈક એના કેરેક્ટર ઉપર જઈ દે, કોક કોક રાજકીય એને ગણાવી દે, કોઈ એવું કહે કે ભાઈ આમાં જોજો ધ્યાન રાખજો ને ફલાણું થઈ જશે ને ઢીકણું થઈ જશે ને ગુનાઓ દાખલ થશે ને આવું બધું કરી દે. એટલે લોકોને ડરાવવા ધમકાવવાના બધા જ પ્રયાસો થતા હોય છે. પણ વાઇસે વર્સા મેં જે જોયું છે એ પ્રકારે કે ભાઈ એ સફળતા તરફ એ લોકો નથી જોઈ શકતા. એટલે કે આંદોલનમાં સ્ટેન્ડ બાય રહેવું ખૂબ જરૂરી છે. મને ઘણી વખત એવું લાગે છે કે આપણે એ સ્ટેબિલિટી જે હોવી જોઈએ, બરાબર, જે અડગતા હોવી જોઈએ, એ અડગતા હજી સુધી જોવા નથી મળી. એટલે બસ એક વિનંતી કરું છું કે જ્યારે પણ ભવિષ્યમાં ભેગા થાવ ત્યારે એકાગ્રતા, બરાબર, પ્રાથમિકતા અને બધી જ બાબતોનું સમીકરણમાં તમારી સ્ટેન્ડિંગ પોઝિશન જો તમે છોડવાના ન હોય તો જ તમે ભેગા થજો. બાકી છૂટા કરવા માટે તો ઘણું બધું થશે. ઘણા બધા લોકો જે છે પ્રશાસન તંત્રના હોય કે બીજા ત્રીજા હોય, એ ઘણી બધી વખત આવીને તમારે અંદર આવીને ફૂટ પડાવી જશે, ફલાણો ઢીકડો આવું કહી જશે. પ્રશાસન તંત્ર તો તમને એમ જ કહી દેશે કે હાલો ઊભા થવા અહીંથી, અહીંયા આંદોલન કરવાની તમને પરમિશન જ નથી ને આવું બધું ઘણું બધું કહેશે. પણ આંદોલન કરવું એ બંધારણીય હક છે, એમાં કોઈ તમને અડચણરૂપ ન થઈ શકે, એ થાય છે, એને પણ તમારે ટેકલ કરીને આગળ ચાલવાનું છે. બીજું કે ઘણી બધી વખત મેં આ વાત ગઈકાલે એક વિડીયોના માધ્યમથી કરી જ હતી, છતાં પણ એક વાત ઉમેરું છું કે અધકચરું જ્ઞાન અને અધૂરો ઘડો હંમેશા છલકાતો વધારે હોય છે. ઘણા બધા લોકો જે છે અત્યારે વોટ્સઅપ યુનિવર્સિટીમાં ઘણી બધી વાતો જે છે એ મૂકી રહ્યા છે, કદાચ ફાંકા ફોજદારી કરી રહ્યા છે, અથવા તો વોટ્સઅપ યુનિવર્સિટીમાં થોડુંક જ્ઞાન એને ત્યાંથી મેળવીને બીજા પાસેથી થોડુંક ઉછીતું લઈ અને ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે એને ગુમરાહ કરી રહ્યા છે. પણ એ ગુમરાહમાં જોવા જઈએ ને તો હજી સુધી પીઆઈએલ નથી થઈ કે હજી સુધી પિટિશન નથી થઈ, બરાબર. શું થઈ શકે એ તો મેં તમારા સમક્ષ વાત કરી જ દીધી છે, જેને કરી છે એનું રિઝલ્ટ આજે તમે જોઈ લો. ભલે એકલી એક બેન, બરાબર છે, એક છોકરી, એક દીકરી એ હાઈકોર્ટના દ્વાર ખખડાવે છે અને 10 પરીક્ષાની ચેલેન્જ કરીને બતાવે છે. ભલે તમારે એને કદાચ તમે એને જે દ્રષ્ટિકોણથી જોતા હોય તો કદાચ તમે પીડિત હોય તો એને તમે સારા દ્રષ્ટિકોણથી જોતા પણ હોય તો તમારો દ્રષ્ટિકોણ છે, નથી આપને મને કોઈ લેવા દેવા જ નથી. પણ એક વ્યક્તિ જે છે જે ધારે છે કે ના આ જે મિનિમમ કટ ઓફ વાળી વાત આવે ને પછી એમાંથી એ બધાના માર્ક જાહેર કરવાની વાત આવે અને હું તમને હાઈકોર્ટના જે ચાલુ, બરાબર છે, જે ચીફ જસ્ટિસ જે રીતે ગચકાવી રહ્યા છે એ બધા દ્રશ્યો હું તમને આજે કદાચ જ્ઞાન સારથીના માધ્યમથી થોડી જ વારમાં દેખાડવાનો પણ છું. એક વખતે દ્રશ્યો જુઓ અને માર્ગ જાહેર કરવા જ પડે. પિટિશન જેને કરી છે એને પણ પૂછી લ્યો કે એને આજથી થોડા દિવસ પહેલા કોર્ટે પણ કહી દીધું હતું કે ભાઈ ગૌણ સેવા માર્ગ જાહેર કરવા જ પડશે, અને આજ નહીં તો કાલે માર્ગ જાહેર થશે પણ ખરી. હવે તો નોટિસ આપી છે, કદાચ બની શકે કદાચ એ નોટિસને કદાચ અનાદાર કરવામાં આવે, બરાબર છે, આપણે જેને કોર્ટની ભાષામાં જેને આપણે કહેતા હોઈએ છીએ પ્રકારે, તો પછી એ ભોગવવા માટે પછી ગૌણ સેવા હોય કે અન્ય ભરતી બોર્ડ હોય એને તૈયાર રહેવાનું હોય છે. એટલે એક વ્યક્તિ ધારે ને તો શું કરી શકે એ મેં જોયું છે. જે લોકો ફક્ત ફાંકા ફોજદારી કરે છે, જે લોકો વાતુના વડા કરે છે, ખરેખર જો પ્રેક્ટિકલ બનીને આગળ કશું કાંઈ નહીં કરો તો કશું કાંઈ થવાનું નથી, બરાબર છે. એટલે ચર્ચાઓમાંથી બહાર આવો, એક્શન લો, તો જ સામે રિએક્શન મળશે, બાકી કશું જ નહીં મળે. પછી જો કદાચ એમને એક્શન લઈ લીધા ને તો હતા ત્યાં ને ત્યાં રહેશો, કારણ કે જે બિલ ચૂકવવાનું હતું એ બિલ મંજૂર થઈ ગયું છે. જેને કદાચ તમે એમ કહેતા હોય કે ફલાણા સંસ્થાની કે ફલાણી એજન્સીની જે એકાઉન્ટેબિલિટી ફિક્સ થાય છે, બરાબર છે, એ લોકો તો પોતાના પૈસા લઈને નીકળી ગયા છે. એટલે હવે તમે એટલું વિચારી લેજો કે કદાચ હવે તમને કોણ જસ્ટિસ આપશે, તમને કોણ ન્યાય આપશે. એટલે જેટલું મોડું કરો છો ને એટલું નુકસાન તમને લોકોને છે. જેટલું મોડું કરશો, કદાચ તમે માની લો કે આ વિડીયો જોઈને તમે એક મિનિટ પણ મોડું કરો છો ને તો નુકસાન તમને લોકોને જ છે, નુકસાન બીજા કોઈને જવાનું જ નથી. તમે ફક્ત વાતુના વડા કર્યા રાખશો કે ફલાણાની વાત અહીંયા, અહીંયાની વાત ફલાણી જગ્યા કર્યા રાખશો. અમુક એવા લોકો છે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે ખાલી આમ કહેવાય ને કે ભાઈ એકબીજાની વાતો જ કર્યા રાખે છે, આમ કરી નાખવું છે તેમ કરી નાખવું, એવડી મોટી ફાંકા ફોજદારી કરે ત્યારે એ પોતે ત્રિકાળ જ્ઞાની હોય અને બધું જ જાણતો હોય. અરે ભાઈ, તો તું ફોરેસ્ટર બનવાય ન આવ્યો હોય. એટલે મિત્રો થોડીક પોતાની જે વૈચારિક જે બુદ્ધિઓ છે, બરાબર, જે બુદ્ધિ છે એનો કમસે કમ ઉપયોગ કરો. તમારામાં ભગવાને સુંદર મજાનું એક સારું મગજ આપ્યું છે, મહેરબાની કરીને એનો ઉપયોગ કરો. કેટલીક જગ્યાએ પછી ઠોકરો ખાશો અને જો પછી ઠોકરો ખાતાની ટેવ પડી ગઈ તો પછી આગળ જતા ઠોકરો જ ખાવી પડશે. એના કરતાં મહેરબાની કરીને આગળ આવો અને જલ્દીથી એક્શન લો તો સારું. બાકી હું ઘણું બધું જાણું છું છતાંય મારે મૌન રહેવું પડે છે, કારણ કે મારી પણ અમુક લિમિટેશન છે, કારણ કે હું બધાને ઓળખું છું, બધા જ મારા મિત્રો છે, બરાબર છે. ક્યાંક ને ક્યાંક મારે ભૂતકાળમાં કે અત્યારમાં એની સાથે કામ કરવાનું થયું હોય અથવા તો મારા રૂમમેટ હોય, મારા પાર્ટનર હોય, બરાબર છે, એની સાથે રહેવાનું થતું હોય છે. એટલે મને જાણ ઘણી બધી છે. જો તમે નહીં કરો કશું તો કશું કાંઈ થવાનું જ નથી, આ પણ હકીકત છે. અને છેલ્લે ભોગવવાનો વારો તમારો જ આવશે. બાકી જે વાતુના વડા કરે છે તમને ક્યારેય ન્યાય નહીં અપાવી શકે. ન્યાયની પરિભાષા આખી અલગ હોય છે, ન્યાય માટે લડવું ને એ પણ આખું અલગ હોય છે. જો તમે ખરેખર ન્યાય માટે લડતા હોય તો તમે સત્યના માર્ગે ચાલો, કોઈથી ડરવાની જરૂર નથી. તમારે તમારા ન્યાય માટે એડી ચોટીનું જોર લગાડીને એક વ્યક્તિ તો એક વ્યક્તિ લડવું જોઈએ, બરાબર. હવે હું એમ નહીં કહું કે કયા રસ્તે લડવાનું, કદાચ સ્ટ્રીટ જસ્ટિસના માધ્યમથી લડવું હોય તો સ્ટ્રીટ જસ્ટિસ, કારણ કે જો તમે અડગ હોય, તમારે તમને એવું લાગતું હોય કે ના, આપણે હવે પાછું પડવાનું થતું નથી, તો ગમે ત્યારે તમે મને હાકલ કરજો, હું તૈયાર છું, બરાબર? કારણ કે મેં તમને કીધું એમ કે કોઈ પણ વસ્તુ પ્લાનિંગથી નહીં થાય, તો પ્લાનિંગ કરીને જો કરીશું તો ગાંધીનગરમાં પોલીસ તંત્ર એ ખડે પગે તૈયાર જ છે. હાથે આવ્યું હથિયાર, આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ, બરાબર? એટલે જે પણ સર્કમસ્ટન્સીસ જે જ્યારે બને ત્યારે એક્શન લઈ લેવાના છે. જેને પોતાનું પ્રેઝન્ટ ઓફ માઇન્ડ જેનું સારું હોય એને તાત્કાલિક ધોરણે, કારણ કે રામ મંત્ર મેદાન એ તમે ઘરેથી નક્કી કરી નહોતા આવ્યા કે આપણે બધા ભેગા થશું, રામ મંત્રે આંદોલન કરીશું, એવું નક્કી કરી નહોતા આવ્યા ને. તમે ગૌણ સેવા માટે જ આવ્યા હતા, ગૌણ સેવા રજૂઆત કરવા માટે, અને અચાનક જ ભેગા થઈ ગયા, તો બસ પછી એ અચાનકમાં ઘણું બધું થઈ ગયું ને. તો બેટર છે કે તમે એ રસ્તે પણ વિચારો, કારણ કે બધી વાત ખુલીને કેવી એ પણ યોગ્ય નથી. કદાચ તમે બધા સમજુ જ છો, બરાબર? તો સમજૂને ઈશારો કાફી હોય. પ્લાનિંગ સાથે આવશો તો કોઈ આવવા નહીં દે, એ પણ હકીકત છે. ગાંધીનગર હોય કે કોઈ પણ જગ્યા હોય, એમાં સમજી વિચારીને આવજો. અત્યારે આ સમય છે થોડોક સાવચેત રહેવાનો, થોડોક જાગૃત રહેવાનો. સાવચેત તો રહેવાનું જ છે, પણ થોડું જાગૃત પણ રહેવાનું છે. અમારી પણ થોડીક મર્યાદા, બરાબર? હું ગાંધીનગર રહું છું એમાં ના જ નથી. ગાંધીનગર મારું પોતાનું ઘર છે, ગાંધીનગરમાં મારા પોતાના કામકાજો છે, એટલે હું ગાંધીનગર સિવાય તમને ક્યાંય મળવા નથી. તમે જ્યારે પણ ભેગા થશો ત્યારે મારી પૂરેપૂરી તૈયારી છે. અને બીજી વાત કે ભાઈ, ઘણી વખત શું છે કે ભાઈ આપણે જેને પોતાનો સલાહકાર માનતા હોઈએ છીએ અથવા તો આપણે જે તે વ્યક્તિને એક્સપર્ટ માનતા હોઈએ છીએ, ખરેખર એક વખત એની એક્સપર્ટાઇઝ જે છે એ ચકાસી લેવી જરૂરી છે. કારણ કે ગુજરાતમાં જોવા જઈએ ને તો ઘરે ઘરે તે બધા ટીચર થઈ ગયા છે, ઘરે ઘરે બધા ટીચર થઈ ગયા છે, પણ હવે વાસ્તવિક રીતે ટીચર નથી, એ ચીટર છે. અને એ ચીટરો કહેવાય ને કે ઓલી આપણે પીપીટી હોય એ પીપીટીના રીડર છે, એટલે ટીચર રીડર થઈ ગયા છે અને રીડર ટીચર થઈ ગયા છે. એટલે તમને એવું લાગે કે ના, આ અમારો બેડો પાર કરી દેશે અને આના જેવો ગુરુ તો મેં ક્યારેય જોયો જ નથી. પણ હવે તમને લોકોને કેમ ખબર કે એ ખાલી પીપીટી વાંચી વાંચીને ગુરુ બન્યા છે. એટલે પીપીટી વાંચવાથી કોઈ ગુરુ નથી બની જતો, કોઈ ટીચર નથી બની જતો. They are a reader, not a teacher, અને they are also teacher ના ચીટર. ધ્યાન રાખો તો સારું, બરાબર છે? કારણ કે તમે બધા જ જેને ફોલો કરી રહ્યા છો, જેના વિડીયો, જેના વોટ્સઅપ ચર્ચાઓમાં વાત કરી રહ્યા છો, પેલા ખરેખર તમે વિચારી લો કે તમારે શું કરવું છે. અમે નજીકથી જોઈ રહ્યા છીએ, બધું તમારા સુધી, તમારા જે બધી વાતચીત છે અમારા સુધી પહોંચી રહી છે. હું એક વિનંતીના ભાગરૂપે તમને કહી રહ્યો છું, ખોટા ગેરમાર્ગે ન દોરાવ. જે જગ્યાએ તમારે લડત લડવાની હોય, ન્યાયતંત્ર હોય તો ન્યાયતંત્ર સમક્ષ તમારે એસસીએ થકી જ લડત લડવી પડે. સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન દાખલ થાય અને એ રીતે લડવી હોય તો એ રીતે લડો.
ગ્રાઉન્ડ ઉપર લડવું હોય તો આંદોલનના માર્ગે લડીએ અને બધી જ રીતની જ્યાં કહેશો એ મારી તૈયારી છે. કદાચ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી જ્યાં કહેશો ત્યાં હું તમને મારાથી યથાશક્તિ જે છે એ હું મદદ કરીશ, એમાં ના જ નથી. મારાથી કદાચ 2-5 હજારની, 50,000ની જે પણ મદદ થશે એ પણ હું મદદ કરીશ. અને જે પ્રામાણિક રીતે જે ખરેખર મારા અંગત એવા મિત્રો છે કે જે પણ આની અંદર મદદ કરવા ઈચ્છે છે, ભલે અત્યારે ઘણી બધી જગ્યાએ એ ગવર્મેન્ટ જોબ પણ કરી જ રહ્યા છે, પણ એ છતાં પણ એવું માને છે કે આ સીબીઆરટી પદ્ધતિ છે અન્યાય કરતા છે અને આ કૌભાંડ બેઝ સિસ્ટમ જે છે એ દૂર થવી જ જોઈએ. એટલે કૌભાંડ બેઝ જે સિસ્ટમ છે એનો એ લોકો પણ વિરોધ કરે છે જે લોકો આ સિસ્ટમની અંદર સેટ છે. એટલે આ સિસ્ટમની અંદર જે સેટ છે એ આનો વિરોધ કરવા માટે અથવા તો આની અંદર આ સિસ્ટમ દૂર થાય એના માટેના એ પણ પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે એ પણ કહે છે કે ભાઈ આ સિસ્ટમ ખોટી સેટ થઈ રહી છે. સચિવાલયના એવા ઉચ્ચ અધિકારીઓ પણ છે કે જે ખરેખર મદદ કરવા માટે તૈયાર છે, જે આ બધી જ પ્રોસેસને નજીકથી જાણે છે, એવા લોકો પણ મદદ કરવા તૈયાર છે. તો બસ એવાનો સહારો લ્યો. વોટ્સઅપ યુનિવર્સિટીના પ્રાધ્યાપકો કે અધ્યાપકોનો સહારો છોડો. ટેલિગ્રામના જે તમને જ્ઞાન પીરસી રહ્યા છે, બરાબર, એ અધૂરો ઘોડો છે અને અધકચરું જ્ઞાન છે. અધકચરું જ્ઞાન ડુબાડશે. મને કશો વાંધો નથી, કદાચ હું સાઇડલાઇન થઈ જાઉં, કદાચ તમે મને મૂકી દો, છોડી દો, કદાચ તમને એમ લાગતું હોય, કદાચ તમને કોઈક એવું ભરમાવતો હોય કે જોજો યુવરાજસિંહ તો રાજનેતા બનવા નીકળ્યા છે, બરાબર. તો મેં રાજ્યશાસ્ત્ર ધોરણ 11 અને ધોરણ 12 પોલિટિકલ સાયન્સ એ પણ મેં વાંચેલું છે અને આ આખો દેશ એ રાજનેતાઓ ચલાવે છે, બરાબર, આ હકીકત છે. હું એક ભણેલ ગણેલ શિક્ષિત વ્યક્તિ છું, બંધારણને જાણું છું, આમુખને પણ જાણું છું, લોકો માટે લોકો વડે ચાલતું શાસન, બરાબર, મને ભાન પડે છે. હું 8 ચોપડી ફેલ પણ નથી અને કદાચ અંગૂઠા છાપ પણ નથી, બરાબર. અભણ કયો, અંગૂઠા છાપ કયો, શિક્ષિત કયો, એ કશું જ કાંઈ નથી. તો હું જાણું છું આ જે રીતે તંત્ર, જે રીતે આખી વ્યવસ્થાઓ ચાલે છે, એ તંત્રમાં મને કદાચ કોઈ વ્યક્તિ રાજકીય પરિભાષામાં જે આગળ વધે છે એને હું ક્રિટિસાઇઝ નથી કરતો. ભાઈ વધતા હોય તો વધો, પણ જો કોકનું સારું કરીને આગળ વધતા હોય તો કઈ નુકસાની પણ નથી, કારણ કે જનનેતા એનું કામ જ એ છે કે સામાન્ય જનતાના મુદ્દાઓને ઉઠાવી અને ન્યાય સમક્ષ એને પરિણામ સુધી એને પહોંચાડવા. બસ એ તો કામ છે. તમારા 182 માંથી કોણ તમારી નજીક આવીને ઊભો રહે છે મને જરા કહેજો. એટલે એક વ્યક્તિ છે કે જે કદાચ બધું જ છોડી, મેં કોઈ દિવસ રાજકીય ટેગ તો મારા જીવનમાં લગાડ્યો નથી, લગાડીશ પણ નહીં, બધું જ છોડી અને તમારા માટે જ્યારે વિદ્યાર્થીનો પ્રશ્ન આવે ત્યારે હું ખડે પગે ઊભો જ રહ્યો છું. પછી તમે જે માનો તે, મને એનાથી કંઈ કશો ફરક પણ નથી પડવાનો, કારણ કે મારું જે કામ છે એ હું જાણું છું. મારી નીતિ નિયત દાનત સાફ છે, બરાબર. તો અત્યારે હું તમારા ખભેથી ખભો મિલાવીને ચાલુ છું. જ્યારે મને એવું લાગે છે કે ના, ખરેખર આ વિદ્યાર્થીઓ સાથે કે આ લોકો સાથે અન્યાય થયો છે તો મારે એનો સાથ આપવો જોઈએ, તો પછી XYZ વ્યક્તિ હોય સામે અને કદાચ સામે 156ની છાતી હોય કે ઉપર એ નીચે એ હોય, બરાબર, તોય મને લડતા આવડે છે અને હું લડીને બતાવેલો છું. મેં જેટલું પણ વાત મૂકી છે બધી જ મેં સાબિત કરીને બતાવી છે, ભવિષ્યમાં પણ હું સાબિત કરીને બતાવીશ. તમે કોઈ કદાચ આગળ વધશો કે નહીં વધો, હું તો આગળ વધી ગયો છું. કદાચ હું ભલે પીડિત નથી, પણ મને ખબર છે કે મારે કયા રસ્તે જવાનું છે, કારણ કે રસ્તોના હું જો જાણકાર છું જ. મારી પાસે મારું ડાયરેક્શન અને મારું ડાયમેન્શન એ ક્લિયર છે. એટલે મારું ડાયરેક્શન અને મારું ડાયમેન્શન જે ક્લિયર છે એમાં તો હું રિઝલ્ટ અપાવીને જ રહીશ. પછી તમારે આગળ જોવાનું છે કે શું કરવાનું છે. માર્ક તો જાહેર થશે, થશે ને થશે જ, બરાબર? યાદ રાખજો, બધાના જાહેર થશે તમ તારે, પણ કઈ રીતે થશે એ હવે થોડુંક તમારા ઉપર પણ છે. પણ હું મારા તરફથી મને કચાશ તો નહીં જ રાખું, જોઈએ છીએ. હું પીડિત નથી, પણ એ રીતે હું મદદ ચોક્કસપણે કરીશ. એટલે જે લોકો આગળ વધી રહ્યા છે એમને પણ કહેવાનું કે ભાઈ ઝડપથી આગળ વધો. જો દંભ હોય તો એ દંભને દૂર કરી દેજો, કારણ કે તમારા એક દંભને કારણે વિદ્યાર્થીઓ ગુમરાહ થઈ રહ્યા છે. કારણ કે દંભી ન બનશો, કારણ કે એક સત્યના પ્રયોગોમાં એક વાક્ય છે કે ભાઈ તમે સુતેલાને તો જગાડી શકો, પણ સૂતા હોવાના જે દોડ કરતા હોય ને એને ક્યારેય ન જગાડી શકો. આ હકીકત છે. એટલે હું કામ કરું છું, અમે કરી દઈશું, અમે લડી લઈશું, એના કરતાં બેટર છે એક વખત લડી અને કરીને બતાવશો તો જ લોકોને ભરોસો બેસશે. લડવું જરૂરી છે અને કરીને બતાવવું પણ જરૂરી છે. અમે જ્યારે જ્યારે બોલ્યા છીએ ત્યારે ત્યારે તમારી સાથે ટેકો દઈને ઊભા રહ્યા છીએ. તમને જ્યારે પણ આવવાનું કીધું હશે કે જ્યારે પણ તમે આવ્યા હશો, બરાબર, અચાનક પણ આવ્યા હશો ને, તો આપણી પૂરેપૂરી તૈયારી હોય કે ભાઈ હું તમારી સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા રહું, અને ઊભો જ રહીશ, હજી ઊભો રહીશ તમ તારે, બરાબર? એટલે ચિંતા ન કરતા. મેં કીધું એમ કે ભાઈ આગળના દિવસોમાં પણ જ્યાં પણ જરૂર પડશે ત્યાં મારી તૈયારી છે. આશા રાખું છું કે જો આંદોલનના માર્ગે વધો તો હું આજે પણ થોડાક શિફ્ટ વાઇઝના માર્કનું એનાલિસિસ કરી કદાચ કાલે અમુક જે બાબતો મારા સમક્ષ આવી છે મૂકવાનો છું. અને ખાસ કરીને ફોરેસ્ટ વિભાગની જે ભરતીઓમાં સીસી તો આપણે બધાને હવે જાણ જ હશે કે ભાઈ સપ્ટેમ્બરના પહેલા વીકમાં એનું ફાઇનલ જે છે એ આવે છે. એટલે સપ્ટેમ્બરનો પહેલો વીક એ સીસીની જે એક્ઝામિનેશન જે પ્રોસેસ આગળ વધારવા માટે ફાઇનલ આન્સર કી, બરાબર છે, એ જેના રાહ જોવાઈ રહી છે બધા લોકો, એ બધું જ હવે સપ્ટેમ્બરના પહેલા વીકમાં ગયું છે. સપ્ટેમ્બરના પહેલા વીક સુધી એ વેટ એન્ડ વોચની પરિસ્થિતિમાં છે. પણ જે લોકો કોર્ટમાં ગયા છે આજે એના માટે પણ સારો દિવસ રહ્યો, કારણ કે કોર્ટમાં જે ચર્ચાઓ થઈ રહી છે એ ચર્ચાઓ પણ ખૂબ સાંભળવી જરૂરી છે. કદાચ કોઈ સોશિયલ મીડિયાના ગ્રુપમાં એ ચર્ચાઓ આવતી જ નથી, કોઈ એની પર ચર્ચા જ નથી. જેની પર ખરેખર ચર્ચા કરવાની છે, જેની પર કદાચ ફોકસ કરીને વસ્તુ અપનાવવાની છે, એ કોઈ અપનાવતું નથી. બસ અલગ અલગ પંચાયત સિવાય કશું કંઈ થતું નથી. અને પંચાયતમાં કોઈ જ અધિકારી જે તમારા વોટ્સઅપ યુનિવર્સિટીમાં બેઠો છે એને કોઈને રસ પણ નથી. બસ એટલું જ જોવે છે કે હા, છોકરાઓ અલગ અલગ ડાયરેક્શનમાં ડાયમેન્શનમાં દોડ દોડ કરે છે ને, દોડવા દો, અડધા ફાટા આમ ને અડધા ફાટા તેમ ને અડધા ફાટા ઓલી સાઈડ ને અડધા ફાટા ઓલી સાઈડ, એ રીતે જઈ રહ્યા છો. આવું ન કરશો. ચિંતા છે, દર્દ છે, બધું જ છે.
હું હળવી ભાષામાં તમને ટકોર કરું છું, મહેરબાની કરીને જો આંદોલનના રસ્તે આગળ વધવું હોય ને તેની પણ તૈયારી રાખો. સ્ટેન્ડિંગ પોઝિશન ન છોડવાના હોય, કોઈ પ્લાનિંગ નથી, કોઈ પ્લાનિંગ હોવું પણ ન જોઈએ. જ્યારે તમે લોકો નિર્ધારિત કરી અને એક જગ્યાએ બેસી જાઓ ને એ આંદોલન, બીજું આંદોલન હોય જ નહીં કશું. ગાંધીજીના આંદોલન વાંચી લ્યો, સરદાર પટેલના આંદોલન વાંચી લ્યો, બિરસા મુંડાના આંદોલન વાંચી લ્યો, જેના વાંચવા હોય એના આંદોલન વાંચી લ્યો, બરાબર? પોઝિશન એ બહુ મહત્વની હોય છે. સિટિંગ પોઝિશન છે એ સિટિંગ પોઝિશન બેસીને જે વાત થાય એ પછી કદાચ ગમે એવું આવે, ઉપર આપણે કહી શકીએ કે મીડિયા આવે કે કોઈ પણ તંત્ર આવે, વાત તો સિટિંગ પોઝિશનમાં જ થશે, સ્ટેન્ડિંગમાં નહીં થાય. એટલે સિટિંગ પોઝિશન છે એ જ હંમેશા રહેશે અને એ સાથે જો આંદોલન કરશો તો જીત મળવાના પૂરેપૂરા ચાન્સીસ તમારા જ છે. બે રસ્તા તમારી પાસે છે. જે લોકો ડરી ગયા છે, જે લોકોને એવું લાગે છે કે મારું લિસ્ટમાં નામ આવી ગયું, તો ભાઈ લિસ્ટમાં જ નામ છે અને લિસ્ટમાં જ રહેશે. જે ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે ને એમાં નહીં આવે. એટલે ખોટી એવું વિચારતા નહીં કે કદાચ આ 40 ગણામાં ઓહો હમણાં લિસ્ટ નવું આવે છે ને એમાં મારું નામ આવી જશે તો હું મહેનત કરી લઈશ ને થઈ જશે. જેને લેવાના છે ઓલરેડી એના નામ પહેલેથી જ લખાઈ ગયેલા હોય છે, પછી ભરતીઓ બહાર પડતી હોય છે. તમારા માટે કદાચ આ નવું હશે, અમારા માટે આ ઘણું જૂનું છે કે પહેલેથી આ બધું જ્યારે નવી નવી સિસ્ટમો, ભલે કદાચ જે તે સમયે અમે આનો વિરોધ ન કરી શક્યા, કદાચ નહોતા જાણતા, એમ બરોબર મોડસ ઓપરેન્ડી નહોતા જાણતા, પણ હવે તો જાણી ગયા છીએ કે સીધા ડાયરેક્ટ પણ નામ આવી શકે અને એવા 4-5 વ્યક્તિઓ હવે અમારા ધ્યાનમાં છે. પણ હવે ગઈકાલે કે પરમ દિવસે મેં તમારી સમક્ષ જ્યારે લાઈવ કર્યું, જ્યારે મેં જામનગર જિલ્લાની વાત કરી અને એના મંત્રીઓ સાથેના ફોટા મેં જોયા, હવે એ વ્યક્તિએ પોતાના ફેસબુક એકાઉન્ટને લોક કરી દીધા છે, ઇન્સ્ટાગ્રામની જેટલી પોસ્ટો હતી એ ડિલીટ કરી નાખી છે. પણ હવે કાકાઓ તમને નથી ખબર કે હું યુવરાજસિંહ છું, બધું જ સેવ કરીને હું રાખતો હોઉં છું. એટલે કદાચ તમે ગમે આ ફેસબુક લોક કરી દો કે ડિલીટ કરી દો, પણ બધી મારી પાસે ડેટા હોવાનો ને મિત્ર. એટલે કદાચ તમે તમારી ચોરી છુપાવવા માટે જે કરતા હોય એ તમને મુબારક. હજી તો ઘણા બધા પડાવો હજી બાકી છે અને બધા જ પડાવોમાં તમારો સામનો એ મારી સાથે થશે. નોકરીએ લાગ્યા તો પણ સામનો તો મારી સાથે જ થશે. હું ત્યાંથી પણ ઉપાડી લઈશ, કારણ કે ગોબા ઉપાડતા એ વાર નથી લાગતી. નાનો કમતો ક્લુ અમને મળી ગયો અને તમે જ્યારે ફેસબુક પ્રોફાઇલ તમારી લોક કરી ત્યારે જ ખબર પડી કે તમારા પેટમાં પાપ છે, તમે ચોર છો. ઘણા બધા ચોર જે છે એ આ રીતે રખડે છે, પણ ચિંતા ન કરો, બધાનું બધું સામે આવશે. આશા રાખું છું કે આ ટૂંકી વાત તમારા દિલ સુધી અને તમારા મગજ સુધી પહોંચી હશે. જય હિન્દ, જય ભારત.